જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? હવે તો તમે મને ઓળખતા જ હશો. આપણે Khyati fashion કરીને ઘરેથી જ બિઝનેસ કરીએ છીએ, સેલ કરીએ છીએ. આપણે કુર્તી, ટ્યુનિક, કોરસેટ, પેન્ટ પેર, 3 piece, 2 piece, નાઈટ ડ્રેસ અને ડ્રેસ મટીરિયલ આ બધું સેલ કરીએ છીએ. અમે ઘરેથી જ વેચાણ કરીએ છીએ, એટલે તમને વ્યાજબી ભાવે અમારે ત્યાંથી મળી જશે. આજે આપણે લઈને આવે છે રક્ષાબંધન સ્પેશિયલ, જે આ હેવી છે પેર, ટુ પીસમાં છે. તો આજે આપણે આ ટુ પીસ પેર જોઈ લઈએ. હા, જો 2 દિવસ પહેલાં મેં રીલ જોઈ હતી, એમાં એક બેન મોટે મોટેથી બોલતા ઓફર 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 એમ કે 1250માં એક પેર ને બે લેવી હોય તો 2500માં એમ. તો આ જ પેર હતી એ બેન જોડે, સેમ આ જ હતી. આપણે આ પેર 1000 રૂપિયામાં આપીએ છીએ. તો તમને બે ત્રણ જગ્યાએ તમે પૂછો, તમને જ્યાં સસ્તું લાગે ત્યાંથી તમે ખરીદો, બરોબર છે? તો ચલો જોઈ લઈએ આપણે પેન્ટ પેરમાં. જો, બહુ જ મસ્ત એવું મટીરિયલ છે આ, બહુ મસ્ત પીસ રહેવાનો છે. અહીંયા વચમાં આવી રીતના આવી પટ્ટી આપેલી છે અને કાચ આપેલા છે અને બંને બાજુ આ રીતના ચપટીઓ આપેલી છે. સ્ટ્રેટ કુર્તી રહેવાની છે અને સ્લીવમાં બી સેમ આવી પટ્ટી મળી જવાની છે તમને. આ છે એનું પેન્ટ. પેન્ટનો ફરમો બી તમારે ફૂલ જ રહેવાનો છે. જો, પેન્ટમાં બી તમને આ રીતના જેવી સ્લીવમાં પટ્ટી છે ને એવી તમને બંને બાજુ, એવું નહીં કે આગળના ભાગમાં જ, આગળ પાછળ બંને બાજુ તમને આવી પટ્ટી મળી જવાની છે. અને પોકેટની વાત કરીએ તો પોકેટ બી તમારે જુઓ, બંને બાજુ મોટો મોબાઈલ હશે તમારો તો બી તમને અંદર મૂકી શકો એવું મસ્ત મોટા એવા બંને બાજુ પોકેટ મળી જવાના છે. એમાં આપણે બે કલર છે આપણી જોડે. આ છે પેરોટ કલર અને આ છે મસ્ટર્ડ કલર, મેથિયા પીળો જે કે છે એ. જો, બીજો કલર આ રીતે રહેવાનો છે. બહુ જ મસ્ત પીસ છે. આમાં બી પેન્ટ એવી રીતની જ રહેવાનું છે. ફરમો આનો જુઓ, આ કઈ સાઈઝ છે? આપણે એક્સેલ સાઈઝ છે આ. આ છે બીજી પેટર્ન.
આ બી બહુ જ મસ્ત પીસ રહેવાનો છે. વચમાં તમને મિરર મળી જવાના છે, એ બી તમારે હાથથી ભરેલા મિરર છે. બંને બાજુ આ રીતના મસ્ત એવી લાઇનિંગ કરેલી છે. સ્લીવમાં આ રીતના પ્રિન્ટ આપેલી છે. આવી પ્રિન્ટ તમને નીચે દામનમાં બી અહીંયા મળી જવાની છે. આ રીતે જો મસ્ત કલર રહેવાનો છે. આ છે એનું પેન્ટ. પેન્ટ તમારે ફૂલ જ રહેવાનું છે. આ જો થાઈનો ભાગ, તમને પેન્ટમાં કોઈ જ પ્રોબ્લેમ નહીં આવે. આમાં બી તમને બંને સાઈડ પોકેટ મળી જવાના છે, બંને સાઈડ છે. આપણે પહેલાં આગળ બતાવી એનો ભાવ હતો 1000 રૂપિયા અને આનો ભાવ છે 1150 રૂપિયા. આપણે ભાવ બી સાથે સાથે કહેતા જઈશું. જો આ બી બહુ જ મસ્ત પીસ છે. જો ગળામાં એમાં વી નેક આવવાનું છે. કોઈને કોઈને વી નેક નથી ગમતું હતું તો અહીંયા વચમાં આવી રીતના કાપડ મૂકેલું છે, એટલે પેટર્નની પેટર્ન બી થઈ જાય અને આ બી વચમાં મૂકેલું છે એટલે એ થઈ જાય. સાઈડમાં આ રીતના બહુ જ મસ્ત વી નેકમાં વર્ક કરેલું છે. દોરા વર્ક બી છે અને ટીકી વર્ક બી છે. સ્લીવમાં આવી રીતના તમને પ્રિન્ટ મળી જવાની છે. આ છે એનું પેન્ટ. આમાં બી તમને જો ચેન સાથે તમને પોકેટ મળી જવાનું છે. આનો ભાવ રહેશે તમારે 1000 રૂપિયા. જો ગમતું હોય તો સ્ક્રીનશોટ પાડતા રહેજો. સ્ક્રીન ઉપર નંબર આપેલો છે, વોટ્સઅપ નંબર ઉપર તમે ફોટો સ્ક્રીન ઉપર જે નંબર આપેલો છે એમાં સ્ક્રીનશોટ પાડીને તમે મોકલી શકો છો અમારે અને ઓર્ડર કરી શકો છો. આ છે પિંક કલર. પિંક કલરમાં આ જો વચમાં બ્લુ કલરનો એવો પેચ આપેલો છે, બહુ જ મસ્ત છે. નાના નાના એવા કાચ લગાવેલા છે. સ્લીવ તમારે સિમ્પલ રહેશે. પેન્ટ બી તમારે સાદું સિમ્પલ જ એવું રહેશે. એક બાજુ તમારે ઇલાસ્ટિક આવશે અને એક બાજુ તમારે બેલ્ટ રહેશે. આનો ભાવ બી તમારે છે 1000 રૂપિયા.
જો, આ બી બહુ જ મસ્ત પીસ છે. આ પેરોટ કલર છે, મસ્ત પેટર્ન કરેલી છે. નીચે બી તમને એ લાઈન કુર્તી છે, નીચે બી આવી મસ્ત પ્રિન્ટ મળી જવાની છે. જો, સ્લીવમાં બી પેટર્ન રહેશે. પછી એનું પેન્ટ તમારે સાદું જ રહેશે. એક બાજુ ઇલાસ્ટિક આવશે ને એક બાજુ બેલ્ટ આવશે. આનો ભાવ રહેશે તમારે 1150 રૂપિયા. જો, નેવી બ્લુ કલર છે, બહુ જ મસ્ત પીસ છે આ. આમાં એપ્લિક વર્ક કરેલું છે, આ કાપડ લગાવેલું છે અને ફરતે મિરર વર્ક કરેલું છે. બહુ જ મસ્ત છે. અહીંયા બી આપેલું છે અને નીચે બી આ રીતે આપેલું છે. ગળામાં બી તમને ટેભા વર્ક, આપણે જે ટેભા વર્ક કહે ને, હા, એ ટેભા વર્ક છે, ટીકી છે અને અહીંયા એક મસ્ત એવું બટન આપેલું છે. સ્લીવમાં બી તમને જો આ રીતે મળી જવાનું છે અને અહીંયા બી તમને મસ્ત આ રીતના બટન આપેલું છે અને એવી રીતના પેટર્ન કરેલી છે. આ બી બહુ જ મસ્ત છે. જે બ્લુ કલર, બ્લેક કલરના જે શોખીન હોય એના માટે બેસ્ટ છે આ. જુઓ, આમાં બી તમને નીચે આ પેન્ટમાં આ રીતના પટ્ટી મળી જવાની છે. આનો ભાવ રહેશે તમારે 1000 રૂપિયા. જો ગમતું હોય તો ઓર્ડર કરતા રહેજો, સ્ક્રીન પાડતા રહેજો, સ્ક્રીનશોટ પાડતા રહેજો, સોરી, સ્ક્રીનશોટ પાડીને પછી અમારા મોબાઈલ નંબર ઉપર મોકલી આપો. જો, આ બહુ જ મસ્ત પીસ છે. આ આખું ગળું ભરચક છે. આમાં તમને ટીકી વર્ક ને દોરા વર્ક મળી જશે. અહીંયા આખી પટ્ટીમાં તમને કાચ મળી જશે અને શેરવાની પેટર્ન આપેલી છે. આ એ લાઈન છે અને અહીંયા શેરવાની પેટર્ન કરેલી છે. અહીંયા બી તમને ટેભા વર્ક અને આ દોરાનું વર્ક મળી જવાનું છે અને અહીંયા ગળામાં જેવી પેટર્ન આપેલી છે એવું જ અહીંયા તમને સ્લીવમાં બી મળી જવાનું છે. આ છે એનું પેન્ટ. પેન્ટમાં બી તમને આમાં બંને બાજુ પોકેટ મળી જવાના છે. આનો ભાવ રહેશે તમારે 1150 રૂપિયા. બહુ જ મસ્ત પીસ છે. આમાં તમને બીજો બી કલર મળી જવાનો છે. આ બી બહુ જ મસ્ત કલર છે, ઘાટો રામા કલર છે આ. જો, આ રીતે રહેશે. આ છે એનું પેન્ટ. જો તમને ગમ્યું હોય તો અમારા આ વિડીયોને લાઈક કરો અને અમારા જૂના વિડીયો અને અમે રોજ રોજ નવા નવા વિડીયો લાવીએ છીએ તમારા માટે. તો અને બધી જ વસ્તુ અમે ભાવ સાથે જ કહીએ છીએ કે કઈ વસ્તુનો શું ભાવ છે. તો અમારા વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરો અને નવી નવી વસ્તુઓ અને નવા નવા વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરી, લાઈક કરી અને બધાને તમારા સગા સંબંધીમાં શેર કરો. તો મળીએ આવતા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ. આવજો.